ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું Gujarati Investor ચેનલની અંદર. ઘણા સમયથી રાહ જોયેલું આપણું માર્કેટ કે અમેરિકા સાથે ટ્રેડ ડીલ ક્યારે થાય. રાતોરાત આવેલા એક ન્યૂઝ કે ઇન્ડિયા અને યુએસ સાથે એ ટ્રેડ ડીલ થઈ શકે એમ છે કે એને ઉપર સારામાં સારા પોઝિટિવ ન્યૂઝ એક કહી શકીએ તો ટ્વિટર ઉપર, એટલે કે એક્સ ઉપર, પ્લેટફોર્મ ઉપર ટ્રમ્પ દ્વારા એક ટ્વીટ કરવામાં આવેલું છે કે એ ટ્વીટની અંદર એવું જણાવેલું છે કે એ જે પચીસ ટકાનો ટેરિફ હતો એ અઢાર ટકા કરેલો છે, કે અઢાર ટકા કરશે, કે આ ન્યૂઝ સોશિયલ મીડિયા ઉપર તમને જોવા મળતા હશે. પણ આજના દિવસે જે આ ખુલતા બજારની અંદર જ્યારે આપણું ગિફ્ટ નિફ્ટી છે એ છસો પોઈન્ટની તેજી ઉપર ક્લોઝ થતું જોવા મળ્યું છે. જ્યારે હું વીડિયો રેકોર્ડ કરી રહ્યો છું ત્યારનું આ એક ગિફ્ટ નિફ્ટીનું નિદર્શન અને એની સાથે જે આપણા ભારતીય બજારમાં લિસ્ટેડ જે કંપનીઓ છે એ એ જ કંપનીઓ જે અમેરિકામાં પણ લિસ્ટેડ છે કે એમના એડીઆરની અંદર સારામાં સારી તેજી પણ આપણને જોવા મળી રહી છે. આજના દિવસની અંદર જે ખુલતા બજારની અંદર જે આ ન્યૂઝ જોવા મળી રહ્યા છે કે એ ન્યૂઝને સમજીને અને એની સાથે કે જે જે કંપનીઓ, જે સેક્ટર કે જે કંપનીઓ અમેરિકા સાથે રહીને પોતાનો બિઝનેસ કરતી હતી કે જે ઘણા સમયથી કે ઓમ જોઈએ તો આઠથી દસ મહિનાથી એપ્રિલ બે હજાર ચોવીસથી લઈને આજ દિવસ સુધી એમને એક ટેરિફનો પ્રશ્ન સતાવતો હતો કે આજના દિવસે એ કંપનીઓના એક સેક્ટર ઉપર સારામાં સારી તેજીનો માહોલ જોવા મળશે, તે કયા સેક્ટર છે. અને એની સાથે આ એક ખૂબ જ અગત્યનો એ પોઈન્ટ કે જે અમેરિકાના પ્રમુખ જે ટ્રમ્પ દ્વારા જે ટ્વીટ કરવામાં આવ્યું છે કે એના ઉપર થોડી એવી વાતચીત કરીશું. તો મુખ્ય પોઈન્ટ ઉપર જઈએ તો એ પહેલાં ગિફ્ટ નિફ્ટી ઉપર સારામાં સારી તમને તેજી જોવા મળી રહી છે. આ નિર્દેશ કરી રહ્યું છે કે આ ઘણા એવા પોઝિટિવ ન્યૂઝ આપણા માર્કેટ માટે છે કે જ્યારે ઓવરસોલ્ડ થયેલું, ઘણું એવું ઘટેલું માર્કેટ કે બજેટ એટલું બધું પણ સારું એવું નથી જોવા મળ્યું, એવા સમયે જો આવા ન્યૂઝ આવતા હોય તો સારામાં સારી તેજી આજના દિવસે આપણા માર્કેટમાં જોવા મળે. ઇન્ફોસિસનો એડીઆર જોશો મિત્રો તો ચાર ટકાની તેજી ત્યાં જોવા મળી રહી છે. એની સાથે વિપ્રોનો એડીઆર જોશો તો સાડા છ ટકાની તેજી એનામાં જોવા મળી રહી છે. આ સાથે બેન્કિંગ લાઇનના એચડીએફસી બેંકનો એડીઆર જોશો તો સાડા ચાર ટકાની એવરેજ તેજી આપણને જોવા મળી છે. સાથે આઈસીઆઈસીઆઈ બેંક કે જેની અંદર પણ સાડા ચાર ટકા. આ સિવાય ફાર્મા ક્ષેત્રની ડોક્ટર રેડ્ડી કે જેની અંદર પણ એવરેજ તેજી એક ટકો દોઢ ટકાની તેજી જોવા મળી છે. આ તમામ એડીઆર છે એ સારામાં સારા ગ્રીન ખુલી રહ્યા, કામ કરી રહ્યા છે અમેરિકન માર્કેટની અંદર. તો આપણા માર્કેટના આજના જે ખુલતા બજારની અંદર એક વસ્તુ તો ધ્યાને આટલા ઉપરથી આપણને આવી જશે કે આ IT અને બેન્કિંગ લાઇન્સ સારી એવી પોઝિટિવ રહેશે. તો એક ટ્વીટ ઉપર મેઇન પોઈન્ટ ઉપર જઈએ તો એ શું ટ્વીટ હતું તો ટ્વિટર ઉપર જે ન્યૂઝ આપણને જોવા મળ્યા કે ટ્રમ્પ દ્વારા, પ્રમુખ દ્વારા જે આ ટ્વીટ કરવામાં આવ્યું છે, એમાંના મેઇન હાઇલાઇટ થતા પોઈન્ટ આપણે ઉપર તપાસીએ તો એની અંદર જોશો તો મેઇન પોઈન્ટ ઉપર આવીએ તો રશિયા અને યુક્રેનનું ચાલી રહેલું વોર કે એ અમારા દ્વારા જે એન્ડિંગ થશે કે સ્ટોપ કરાવીશું, એવા ટ્રમ્પના એક સ્ટેટમેન્ટમાં તમે વાંચતા હશો સાઇટ પર. આ સિવાય કે જે આપણે રશિયન ક્રૂડ ઓઇલ ખરીદી રહ્યા હતા કે એના ઉપર ખરીદવાનું આપણે સ્ટોપ કરેલું છે, એન્ડિંગ કરેલું છે, એ ટ્રમ્પ દ્વારા કહેવામાં આવેલું છે. આ સિવાય જ્યાં આ સિવાય જે રશિયન ક્રૂડ ઓઇલ ખરીદવાનું સ્ટોપ કર્યું છે, તો હવે પછી વેનેઝુએલાથી આપણે ક્રૂડ ઓઇલ ખરીદીશું કે એ ખરીદી કરીશું, એવું એક આશા સાથે એને ટ્રમ્પ દ્વારા એક ટ્વીટ ઉપર આ લખાણ કરેલું છે. પણ એનાથી વિશેષ એ વસ્તુ અગત્યની એ આપણા માર્કેટ માટે એ હતી કે ટ્રમ્પ દ્વારા જે એને લખેલા જે પોઈન્ટ છે કે જે પચીસ ટકાનો જે રેસિપ્રોકલ ટેરિફ છે એ ઘટાડીને અઢાર ટકા કરેલો છે. આ ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે કે એ સાથે થોડીક એવી વિસ્તારપૂર્વક આપણે એ વસ્તુને સમજીએ તો પચાસ ટકાનો ઓલ ઓવર ટેરિફ હતો કે જે બે પ્રકારે રેસિપ્રોકલ ટેરિફ છે એ પચીસ ટકાનો લાગુ પડતો હતો. આ સિવાયનો એડિશનલ ટેરિફ કે જે પેનલ્ટી લાગેલી હતી કે જે રશિયા પાસેથી આપણે જે ક્રૂડ ઓઇલ ખરીદતા હતા કે એના ઉપરની જે પેનલ્ટી પચીસ ટકાનો એક્સ્ટ્રા એડિશનલ ટેરિફ હતો કે એના ઉપર કોઈ ક્લિયરિટી નથી. કે કહેવાનો અર્થ એ છે કે જે રેસિપ્રોકલ ટેરિફ છે, આ બે પ્રકારના ટેરિફ જે જોવા મળતા હતા એના ઉપરથી જે રેસિપ્રોકલ ટેરિફ છે પચીસ ટકાથી ઘટાડીને અઢાર ટકા કરી દીધો છે. પણ જે પચીસ ટકાનો એડિશનલનો જે વધારાનો પેનલ્ટીનો ટેરિફ છે એના ઉપર કોઈ ક્લિયરિટી તમને હાઇલાઇટ થતી જોવા મળતી નથી. તો કહેવાનો અર્થ એ છે કે અત્યારે જે એક આશા સાથે આપણે એમ કહી શકીએ કે જે રીતની ગિફ્ટ નિફ્ટીની તેજી આપણને જોવા મળી રહી છે અને એની સાથે બીજી વસ્તુ કે આવનારા સમયની અંદર જો આ ટેરિફ બાબતે થોડી એવી ક્લિયરિટી આપણને મળી છે તો આવનારા સમયની અંદર જે વધારાનો ટેરિફ છે, એડિશનલ ટેરિફ, એની ઉપર ક્લિયરિટી પણ મળી શકે. પણ એનાથી વિશેષ આજના દિવસ માટે એ કે આજના દિવસની તેજી તો તમને જોવા મળશે, પણ આપણા ભારત સરકાર દ્વારા જે આ ટ્વીટ જે જોવા મળ્યું છે ટ્રમ્પનું પ્રમુખનું, એના ઉપર રિપ્લાયમાં શું આપણો જવાબ જોવા મળે છે કે આ જે ટેરિફ છે એનું એડિશનલ ટેરિફ પ્રત્યે શું કહેવું છે, આ એક રાહ જોવાની છે કે આ ન્યૂઝ ઉપર શું રિપ્લાય આપણને જોવા મળે છે. બીજી વસ્તુ જોઈએ તો આજના દિવસની તેજી છે એ સારામાં સારી તેજી જોવા મળશે. એ સિવાયનો એક પોઈન્ટ ઉપર હજુ એક યાદ આવે છે કે જો અઢાર ટકાનો ટેરિફ આપણો રહેશે અને વધારાનો એડિશનલ ટેરિફ પણ હટી જાય છે તો ઓલ ઓવર પાડોશી દેશો સાથે જો કમ્પેર કરશો તો મિત્રો ચાઇના સાથે અત્યારે ચોત્રીસ ટકાનો ટેરિફ છે. આ સિવાય બાંગ્લાદેશમાં વીસ ટકા, વિયેતનામમાં વીસ ટકા અને આપણા ઉપર અઢાર ટકાનો ટેરિફ રહે છે. આ ખૂબ જ સારી વસ્તુ કહી શકીએ. જો એડિશનલ ટેરિફ જે જે વધારાનો ટેરિફ જે લગાડવામાં આવેલો છે રશિયાનો, જો હટી જાય છે તો એક સારી વસ્તુ આપણા માટે, ખૂબ જ સારી વસ્તુ આપણે બીજા દેશો કરતાં ગણાવી શકીએ. પણ હવે આપણા માર્કેટની સાથે કન્સલ્ટ કરીએ તો આપણા ભારતીય બજારો સાથે કે જે જે કંપનીઓ અમેરિકા સાથે પોતાનો બિઝનેસ કરતી હતી કે એના માટે ખૂબ જ પોઝિટિવ વસ્તુ ગણાવી શકીએ કે જે ટેક્સટાઇલ કંપની છે, ટેક્સટાઇલ ક્ષેત્ર છે. કોઈ પણ કંપનીઓને ખરીદવા કે વેચવાની મારા તરફથી કોઈ ભલામણ મિત્રો સમજશો નહીં. ડિસ્ક્લેમર ખાસ એવું શરૂઆતમાં જોઈ લેશો. જે પણ કંપનીઓ વિશે વાત કરીશું એ પણ મારા તરફથી કોઈ પણ ખરીદવા વેચવાની ભલામણ સમજશો નહીં. તો ટેક્સટાઇલ કંપનીઓ, જે ટેક્સટાઇલ સેક્ટર આખું છે કે જે કંપનીઓ ત્યાં પોતાનો બિઝનેસ કરી રહી છે કે પીઆર મિલ છે, આ સિવાય જે પણ વર્ધમાન ટેક્સટાઇલ છે કે જે કંપનીઓ તે સારો એવો પોતાનો બિઝનેસ કરી રહી છે, આજના દિવસે સારી એવી તેજી તમને એમાં જોવા મળશે. આ સિવાય સી ફૂડ ક્ષેત્રે કામ કરતી કંપનીઓ કે જે અવંતી ફીડ છે, કે જે આ સિવાય બીજી પણ ઘણી કંપનીઓ, નાની કંપનીઓ છે કે એ પણ પોતાનો આ જે સારી એવી આ ખુશીનો માહોલ એ શેરોમાં તમને જોવા મળતો હશે. આ સિવાય બીજા ક્ષેત્રની વિશે વાત કરી કે લેધર, આ લેધર ક્ષેત્ર છે કે જે કંપનીઓ કામ કરે છે, જેમ્સ અને જવેલરી, ટાઇટન, કલ્યાણ જવેલર્સ, આ જે જે કંપનીઓ છે, આ પીએનજી ગેડગિલ કે આ બધી જે જે કંપનીઓ ખાસો એવો ત્યાં આ ક્ષેત્રમાં પોતાના કામ કરતી હોય. એ સિવાય બીજી એનાથી ખૂબ જ અગત્યના બે ક્ષેત્રો એવા કહું તો મિત્રો, ફાર્મા ક્ષેત્રો અને સાથે IT કંપનીઓ. એમાંનું ખાસી એવી તેજીનો માહોલ ફાર્મા ક્ષેત્રોમાં તો રહેશે જ, પણ એનાથી વિશેષ કે જે ક્ષેત્ર ઘણા સમયથી નથી ચાલેલું અને ઘણા સમયથી એક વર્ષથી કે જે કંપનીઓ દબાઈને રહેતી હતી કે ડરના માહોલમાં રહેતી હતું એવું ક્ષેત્ર IT ક્ષેત્ર, કે આજના દિવસે IT ક્ષેત્ર ઉપર ખાસી એવી નજર રાખજો. બીજી વસ્તુ કહીએ તો એક ઓટો એન્સેલરી ક્ષેત્રે કામ કરતી કંપનીઓ જે ઈવી ક્ષેત્રે કામ કરે છે અને એના પાર્ટ્સ બનાવે છે, કે જે કંપનીઓ પોતાના ઓટો એન્સેલરી ક્ષેત્ર આપણે એને ગણાવીએ છીએ, એવા સોના બીએલડબલ્યુ, ભારત ફોર્જ, આ બંને કંપનીઓ જે પોતે પોતાના પાર્ટ્સ બનાવી અને ત્યાં પણ એક્સપોર્ટ કરતી હતી, કે એનો જે સોના બીએલડબલ્યુનો તો પિસ્તાલીસ ટકાનો બિઝનેસ પેલા અમેરિકા સાથે સંકળાયેલો છે. તો આ બધી જ કંપનીઓ, બંને કંપનીઓ, આ સિવાય ઘણી કંપનીઓ છે કે બધી કંપનીઓને આપણે કવર કરી શકતા નથી, પણ સેક્ટર વાઇઝ વાત કરેલી છે કે આ સેક્ટરની જે જે કંપનીઓ છે એની ઉપર ખાસ એવી નજર રાખજો. પણ એનાથી વિશેષ જો આ ડીલ આપણા માટે જો હજુ અહીંથી પોઝિટિવ રીતે આગળ વધતી રહે છે અને જ્યારે એટલું માર્કેટ ઘટેલું છે અને સાથે આ બીજી વસ્તુ કે રૂપિયો પણ એટલો નબળો પડેલો છે, બીજું કે એફઆઈઆઈ જે છે, ફોરેનરો છે, એ પણ સારો એવો ઘટાડા વેચાણ જ કરતા રહેતા હતા કે સેલિંગ જ કરતા હતા, કે એ આવી શકે એવું છે, કારણ કે રૂપિયો જે રીતે નબળો પડતો હતો, પણ એ એક્સપોર્ટની અંદર જે રીતનો ટેરિફનો પ્રશ્ન હતો, આ સિવાય બીજા ઘણા એવા કારણો પણ હતા. પણ ખૂબ જ વિશેષ અગત્યનું એ છે કે જો આ ટેરિફનો પ્રશ્ન હટી જાય છે તો આપણા માટે રૂપિયો પણ એક સ્ટ્રોંગ પણ બની શકે છે. અને જો રૂપિયો આપણો સ્ટ્રોંગ બનશે, એફઆઈઆઈ પણ જો આ ટ્રેડ ડીલને પોઝિટિવ લેશે, તો માર્કેટની અંદર તેજીનો માહોલ હજુ પણ અહીંથી પોઝિટિવ રીતે પણ વધી શકે એમ છે, જે પણ રીતે પોઝિટિવ રીતે ટ્રેડ ડીલ છે એ આગળ વધતી રહે તો. બીજી વસ્તુ એક અગત્યની આ આજના દિવસે એ વસ્તુ ધ્યાને દોરજો મિત્રો, કે ડેટા સેન્ટર અને એઆઈ ક્ષેત્રે કામ કરતી કંપનીઓ, હું વારંવાર વાત કરીએ છીએ આપણા ચેનલ ઉપર, જે ક્ષેત્ર આ ઉભરતા ક્ષેત્રો છે, ઇમર્જિંગ ક્ષેત્રો છે કે ભવિષ્યની અંદર મલ્ટીબેગર ક્ષેત્રો બની શકે એવી કંપનીઓ, જે કંપનીઓ આ ક્ષેત્રમાં કામ કરી રહી છે. અને એનાથી વિશેષ IT ક્ષેત્રની કંપનીઓ ઉપર એટલા માટે વાત કરું છું કે એઆઈ ક્ષેત્ર ઉપર આ જે કંપનીઓ કામ કરી રહી છે, ઓલરેડી જે અમેરિકાની અંદર એઆઈ ક્ષેત્રની અંદર તેજીનો માહોલ તમને જોવા મળતો જ મળ્યો હશે કે જોયો હશે તમે, તો આપણા જે આપણી જે ભારતની કંપનીઓ છે અત્યારથી જે ધીરે ધીરે કેપેક્સ છેલ્લા ઘણા સમયથી કરી રહી છે. હવે પછી જો આ ટ્રેડ ડીલ પોઝિટિવ રીતે આગળ વધે અને તો જે અમેરિકન કંપનીઓ છે, એએમડી કંપનીઓ છે, ઇન્ટેલ છે, મેટા છે, એનવીડિયા છે, કે જે સારામાં સારું કેપેક્સ અરબો ખરબો રૂપિયાનું ત્યાં કરેલું છે એમને, એની સાથે જો ભારતીય કંપનીઓની ડીલ થાય છે તો ખૂબ જ સારી વસ્તુ ગણાવી શકીએ છીએ. તો ડેટા સેન્ટર સેન્ટર ઉપર કામ કરતી કંપનીઓ જે ઇન્ડિયાની રિલાયન્સ છે, ભારતી એરટેલ છે, ભારતી એરટેલની સબસિડરી ભારતી હેક્ઝાકોમ સારામાં સારું કામ કરી રહી છે. બ્લેક બોક્સ છે, ડેટા સેન્ટર ઉપર કામ સારું એવું કરી રહી છે. અનંતરાજ છે, નેટવર્ક ટેકનોલોજી ડેટા સેન્ટર અને એ ક્ષેત્રે પણ બંને ક્ષેત્રે કામ કરી રહી છે. સાથે આઈઆઈ ક્ષેત્રમાં પ્રોપર કહીએ તો અત્યારે T C S, Infosys, H C L Tech, Mphasis, Coforge, Persistent System, આ બધી જ કંપનીઓ છે એઆઈ ક્ષેત્ર ઉપર સારું એ કેપેક્સ કરી રહી છે. વિડીયો ઘણો લાંબો થઈ રહ્યો છે મિત્રો, પણ ઘણા સમયથી પ્રસંગોપાત પણ વિડીયો નથી આવેલા. પણ આજના દિવસની આ તેજીનો માહોલ છે, એ તેજીનો માહોલ આવનારા સમયની અંદર જો તે ટ્રેડ ડીલ બાબતે પોઝિટિવિટી કન્ટિન્યુ રહે છે અને પોઝિટિવ રીતે આ ટ્રેડ ડીલ થઈ જાય છે, તો એક વસ્તુ ખૂબ જ યાદ રાખજો મિત્રો કે માર્કેટની અંદર સારામાં સારી તેજીનો માહોલ પણ બની શકે એમ છે. વિડીયોને અંત સુધી તમે બન્યા રહ્યા છો, ખૂબ ખૂબ આભાર. વિડીયો ઘણો લાંબો બનેલો છે, અંત સુધી બન્યા રહ્યો છો, ખૂબ ખૂબ આભાર. Thank you. Channel subscribe કરવાનું ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર કરવા ના ભૂલતા. Thank you.